ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા આઝાદી કા મહોત્સવ અંતર્ગત રાજ્યના યાત્રાધામો પર વિવિધ ઉત્સવોની શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધપુરની હરિકૃષ્ણા ફાર્મ ખાતે માતૃવંદના કાર્યક્રમનું ગૌરવમય ઉદ્ઘાટન કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને વન અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ બે દિવસીય કાર્યક્રમમાં પ્રથમ દિવસે સુપ્રસિદ્ધ ગાયિકા ફરીદા મીરે પોતાના સંગીતથી મંત્રમુગ્ધ કર્યા, જ્યારે હાસ્ય કલાકાર હિતેશ અંતાલાએ હાસ્ય અને જ્ઞાનથી મનોરંજન પૂરું પાડ્યું. બીજા દિવસે ગાયિકા કિંજલ દવે સિદ્ધપુરની જનતાને સંગીતની સુરવલીઓમાં તરબોળ કરશે. આ કાર્યક્રમમાં સિદ્ધપુરની મોટી સંખ્યામાં જનતાએ ભાગ લીધો હતો. આ ઉજવણીના મુખ્ય ઉદ્દેશ ભારતીય સંસ્કૃતિ અને લોકકલાઓને આજના યુવાનો સુધી પહોંચાડવાનો છે.
આજે સિદ્ધપુરમાં દર વર્ષની જેમ જિલ્લા વહીવટીતંત્ર અને રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ, રાજ્ય સરકાર બંને આયોજિત જે રીતે વર્ષોથી કાર્યક્રમ માતૃવંદનાનો થાય છે, એ જ રીતે આજે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશમાં એકમાત્ર માતૃ તર્પણ માટેનું આપણું આ સિદ્ધપુર બિંદુ સરોવર અને મા સરસ્વતી નદી અહીં છે, એના કારણે અનેક શ્રદ્ધાળુ અહીંયાથી, ખાસ કરીને કારતક, ચૈતર અને ભાદરવો મહિનો જ્યારે પિતૃનો મહિના હોય ત્યારે ખૂબ લોકો અહીંયા આવતા હોય છે. અમારી યાત્રાધામ વિભાગથી ત્યાં બિંદુ સરોવરની આજુબાજુ પણ વિકાસ થયો છે, ત્યાં એનું સ્થળ નિરીક્ષણ કર્યું અને જોયું, વિકાસ ખૂબ સરસ રીતે એની ત્યાં સ્વચ્છતા અને બાકીની બાબતોમાં જોઈ અને ખૂબ આનંદ થયો. આજે માતૃવંદના બે દિવસનો કાર્યક્રમ છે, આજે અને આવતીકાલે. ખૂબ સુપ્રસિદ્ધ કલાકાર, આપણું ગુજરાતનું ગૌરવ એવા ફરીદાબેન મીર અને આવતીકાલે કિંજલબેન દવે ના કાર્યક્રમો નિહાળવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત છે. આપણે આપણી સંસ્કૃતિ, આપણો ઐતિહાસિક ધરોહર, જે વિરાસત છે એને જાળવવા માટે આ પ્રકારના કાર્યક્રમો જે થાય છે એના કારણે ખૂબ આનો નવી પેઢી જે ખાસ એને પણ આવા જે સ્થળો છે એનું મહત્વની, એના ત્યાંનો ઇતિહાસની બધાને જાણકારી મળે એના માટે દીર્ઘદ્રષ્ટા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે હતા ત્યારે આ પ્રકારના ઉત્સવો અને ખાસ કરીને દરેક જિલ્લામાં મહોત્સવો, એનું જે સ્થળ છે એને એનું પણ પ્રમોશન થાય, લોકોને ખબર પડે એટલા માટે આની બધી જાણકારી મળે એટલા માટે પણ આવા બધા જે આપણા ઐતિહાસિક સ્થળો અથવા તો જેનું ખૂબ મહત્વ છે એવા આપણું સિદ્ધપુર અને બિંદુ સરોવર, કે જે માતૃ તર્પણ માટેનો, એના માટે લોકો ખૂબ આવતા હોય છે, એમાં આ માતૃવંદના ઉત્સવ બે હજાર ચોવીસનો આજનો ખૂબ સરસ કાર્યક્રમમાં આજે અમે બધા આવ્યા છીએ અને ખૂબ સરસ રીતે કાર્યક્રમનો શુભારંભ થઈ રહ્યો છે.
છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારથી આજે ગુજરાત સરકાર માતૃવંદના માટેનો દર વર્ષે બે દિવસનો કાર્યક્રમ થતો હોય છે. એના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ જ વિભાગના મંત્રી, કેબિનેટ મંત્રી મુરબ્બી શ્રી મુરુભાઈ સાહેબ, એમના ડિપાર્ટમેન્ટ જોડે રહીને આજે સિદ્ધપુરમાં જે કાર્યક્રમ ગોઠવ્યો છે, હું ગુજરાત સરકારને સિદ્ધપુર વતી ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે માતૃવંદના થવાથી સિદ્ધપુરમાં અનેક ક્ષેત્રે જે લોકો અહીં આવે છે, જે આ તીર્થની મહત્વતા છે એ લોકો સાથે ચર્ચા થાય છે. સોશિયલ મીડિયામાં ડિજિટલનો જમાનો છે એ મુજબ જાય છે, એના કારણે ધાર્મિકતામાં સમગ્ર ભારતથી અને વિશ્વના અનેક ખૂણાથી લોકો માતૃ તર્પણ માટે આવતા હોય છે, શ્રદ્ધાથી આવે છે. અનેક મિત્રો વાતો પણ કરે છે કે એ શ્રદ્ધાથી આવેલી એમની જે શ્રદ્ધા છે એ મા સિદ્ધપુરમાં પધાર્યા પછી પરિપૂર્ણ થાય છે. એના કારણે આ બે દિવસના કાર્યક્રમમાં અનેક લોકો સ્થળ બદલાય, એના કારણે બીજા પણ અનેક લોકો લાભ લઈ શકે એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરી કરતી હોય છે. ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું. લોકોને અપીલ કરું છું કે આજનો જે બે દિવસનો કાર્યક્રમ છે, બે દિવસમાં આપણે સૌ અહીંયા આગળ આવીએ, જોઈએ અને માતૃવંદના માટે જે કોઈ આપણને અહીંયા આગળથી જે નવું જાણવા મળે એ લોકો સુધી પહોંચાડીએ એવી અપીલ છે. એની સાથે સાથે સરકારના આજનો દિવસ એ આપણે સૌ જાણીએ છીએ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે કે એક પેડ મા કે નામ. જ્યારે માતૃવંદનાનો કાર્યક્રમ થતો હોય ત્યારે આ વિસ્તારમાં અનેક પ્રકારના વૃક્ષો વવાય એવી પણ હું અપીલ કરું છું. અને એ જ બાબતમાં આદરણીય મુરુભાઈએ આજે એમ કીધું છે કે સરસ્વતીના બંને કાંઠે સરસ પર્યાવરણ અને વનીય પ્રવૃત્તિ જ્યારે થવાની છે ત્યારે એમનો આભાર માની મારી વાત પૂરી કરું.